છાપરી ચેકપોસ્ટ પરથી 9.5 કિલો ચાંદી સાથે આરોપીને ઝડપી પાડ્યો છે. 8 લાખની કિંમતની ચાંદી અને કાર સાથે આરોપી સુરેશ કુમાર શાંતિલાલ સોનીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે ચાંદી કબજે કરીને વધુ તપાસ હાથ ધરી છે. અંબાજી પોલીસને બાતમી મળી હતી કે છાપરી ચેકપોસ્ટ પરથી એક વ્યક્તિ ચાંદીના જથ્થા સાથે રાજસ્થાનથી આવી રહ્યો છે. આ બાતમી મળતા જ અંબાજી પોલીસે છાપરી ચેકપોસ્ટ પર વોચ ગોઠવી હતી અને ચેકિંગ હાથ ધર્યું હતું. બાતમીના આધારે જ એક કાર છાપરી ચેકપોસ્ટ પર પહોંચી હતી અને આ દરમિયાન તેની તપાસ કરવામાં આવતા કારમાંથી 9.5 કિલો ચાંદી સાથે આરોપી સુરેશ કુમાર શાંતિલાલ સોની ઝડપાયો હતો. આ ચાંદીની કિંમત લગભગ 8 લાખ રૂપિયા જેટલી થવા જાય છે. પોલીસે વધુ પૂછપરછ કરતા આરોપી રાજસ્થાનના સિરોહી પાસેના ગોયલી ગામનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું હતું. મહત્વપૂર્ણ છે કે થરાદ પાસેના એક ગામમાંથી અગાઉ પણ 9.5 કિલો ચાંદીની ચોરી થઈ હતી. આ ચોરીની ચાંદીનો જથ્થો પીડવાડા પાસેના માલબ ગામના સામારામ પાસેથી આરોપીએ ખરીદી હોવાનું પોલીસે જણાવ્યું છે. આરોપી અમદાવાદ ચાંદી ગાળવા જ જતા અંબાજી પાસે જ પકડાઈ ગયો હતો. પોલીસે પૂછપરછમાં સુરેશકુમાર સોનીને અગાઉ પણ ચોરીની વસ્તુ ખરીદી હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે ચોરીની ચાંદીનો જથ્થો ઝડપી વધુ તપાસ હાથ ધરી છે.
किसने दिया आपको माल?
सोमाराम ने।
चोरी का माल है?
हाँ।
और सोमाराम क्या करता है?
आदिवासी।
आदिवासी करता क्या है वो?
मालूम नहीं।
और आपको कितनी बार उसने माल दिया है चोरी का माल?
एक बार।
और ये चोरी को अंजाम कहाँ दिया हुआ है?
क्या मालूम।
और आप ahmedabad में कहाँ बेचने वाले थे?
वो तो अभी कोई किया।